હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. તો હવે અમે ગામડે જવાની તૈયારીમાં છીએ. ફૂલ તૈયારી થઈ ગઈ છે. જુઓ, અહીંયા અમારા થેલા ભરાઈ ગયા છે. અમે લોકો હવે એકાદ દિવસમાં ગામડે જવાના છીએ. વેકેશન પડી ગયું છે અને અહીંયા પણ બધું સમેટીને જવાનું હોય, કારણ કે આપણે ધૂસ કચરા તો ખબર જ છે કે ગામડે જે લોકોને જાન હોય ને એ ધૂસ કચરા અત્યારે ન કરે, આવીને કરે. એટલે મારે બધું એમનેમ છે અને હું સવારની બધું સમેટવામાં જ છું કે બધું યાદ આવતું જાય ને એમ જો ઓલી પેલી થેલી ને થેલામાં મૂકતી જાઉં છું કે ત્યાં જઈને પછી કાંઈ ભૂલાય તો ત્યાંથી પાછો અહીંયા ધક્કો ન થાય. અને દિવાળીનો માહોલ હોય એટલે સરસ મજાના તૈયાર થવા માટેના નવા કપડાં બી લેવાના હોય, નવા વર્ષને દિવસે પહેરવાના, તો એ પણ લઈ લીધા છે, નવી સાડીને એવું બધું. અને હવે જો ધીમે ધીમે એવું વિચારું છું કે કાંઈ ભૂલાતું નથી ને, ભૂલાતું નથી ને, ભૂલાય ને તો પણ ત્યાં મમ્મી એમ કહે કે પણ નિરાતે પહેલાં શાંતિથી બિસ્તરા ભરી લેતી હોય તો. એટલે જો આ એક, બે, ત્રણ, ચાર થેલા, એક થેલો તો પપ્પા આવ્યા હતા તેને મોકલી દીધો ને હજી એક બે થેલા થાય એટલે ત્યાં જાય ને એટલે અમારે એટલા રહેવાનું તો અઠવાડિયું 10 દિવસ જ હોય, પણ બિસ્તરા એટલા થઈ જાય ને અને આવીએ ને ત્યારે એટલા બિસ્તરા થઈ જાય કે વાત ના પૂછો. એટલે અમે તો દિવાળીએ જો ગામડે જાશું અને એન્જોય કરશું અને કોશિશ કરીશ કે ત્યાંના વ્લોગ્સ બનાવું અને તમને લોકોને જોવા મળે અમારું ઘર, અમારા ગામડાનું હોમ ટૂર કરીશું. અમારા ગામડે કેવડું મોટું ઘર છે એ તમને બતાવીશ. અમારું ઘર છે ને બહુ મોટું છે, બહુ એટલે બહુ મોટું છે. એટલે હોમ ટૂર કરવાનો વિચાર છે, વ્લોગ્સ બનાવી અને અપલોડ કરીશ, તો તમે લોકો જોડાયેલા રહેજો અને મને સાથ સહકાર આપજો. ચાલો હવે હું છે ને મારું ફરીથી જેમ જેમ યાદ આવે ને એમાં થેલાઓમાં ભરતી જાઉં છું, નકર ભૂલાઈ જાહે તો બી મારે સાંભળવું પડશે.